આવો નાને રો બોલાવે મોટા ભાઈ, આવજે માડી ના જાયા વાડીની મોજાર જો
હા વીરા,
એ બોલાવે મોટે ભાઈ, આવજો હો વીરા મારા વાડીની મોજાર જો. એ વાડી વડલે પડ્યા તમારા કામ રે માડીના જાયા જાયા.
હા વીરા,
નાનેરો બોલાવે મોટા ભાઈ, આવજો હો વીરા મારા વાડીની મોજાર જો. યે
હાલો. હે એવો પોકરણ ગઢ જોન મારો પથડો,
હોય વીરા હોય,
અને વળી એવો મારવાડ હોય મારો દેશ.
હાસુ વીરા હાસુ,
હે એવા વગર દીવે જોન વાળું કરતા, હરે રે એવા મારા બોલુડા ઈ વરવાડ. હે અમે માલધારી રે એવા પોકરણ શહેરના,
હાલ વીરા હાલ વીરા હાલ.
આ અમે રબારી રે એવા મારવાડ દેહના. આ રેતી નારણ માયા મે માલ ઢોર સારતા,
હાસુ વીરા હાસુ,
આ રેતી નારણ માયા મે માલ ઢોર સારતા,
જીઓ વીરા જીઓ,
આ માલ ઢોર સારી જીવન જીવતાર બારી રે એવા મારવાડ દેહના. આ અમે માલધારી રે એવા પોકરણ શહેરના.
હાસુ વીરા હાસુ,
હે આજે નાનો ભાઈ હે બોલાવે મોટો ભાઈ આવ્યો રે.
હાલો હાલો
હે આયો વીરા વાડી એ મોજાળ, નાનો ભાઈ હે બોલાવે મોટો ભાઈ આવ્યો રે.
ખાલે રે ખાલે રે.
એવા વીરા સુરે પડિયાર કામ, નાનો ભાઈ હે બોલાવે મોટો ભાઈ આવ્યો રે. જય ઠાકર, જય ઠાકર વીરા, જય ઠાકર.
એ જય ઠાકર મારો ભાઈ.
હે વીરા, અત્યારે શું બોલાયો મને વીરા?
બોલ ભાઈ. હે
અત્યારે શા માટે બોલાયો?
હા હું એને બોલાયો મારો ભાઈ.
હા હવાય, હા વાવી હવાય ન હોય મારા વીરા.
હા હવે એને હો ભાઈ. આ બાજુથી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને યાદ કરવાના એક જોરદાર જય બોલવાનું છે. બધાને હાથ ઊંચા થઈ જાય જો ભાઈ. હનુમાન દાદાને માનતા ને બધા હાથ ઊંચા કરીને જોરથી જય બોલવાનું છે. આપણે કષ્ટભંજન દાદા આપણે સાળંગપુર બેઠા છે હો. બોલીએ હનુમાન દાદાની જય.
હે વીરા, હા વાવી હવાય ન હોય, કાક તારે કામ તો હશે જ તે વીરા.
હે વીરા, હા હો એનો કાંઈ કામ નતું.
તો
મેં કીધું ભાઈ પાસે જાવ, મેં કહું ભાભીને કહું ચા પાણી મૂકે ને પછી વાહ હવન કરી બે ભાઈ.
હા
મેં કીધું હા
એવું છે, સા પાણી તો આગળ બની જાય વીરા, પણ હાવ હવાય નહીં હોય, કાક તારે થોડું ઘણું કામ હશે.
હા. લા ભાઈ કામ તો કાંઈ નહોતું.
હા
આ તારો છોકરો છે ની
મારો છોકરો તો ચાક આમ ગાઢ બકરામાં હશે વીરા.
હું ગાઢ બકરામાં ભાઈ, આ બપોરથી તો હું ગાઢ બકરામાંથી આવ્યો એટલે તને હાથ કર્યો આજ.
નહીં અરે વીરા, એમાં થોડો મને હાથ કર્યો, માન ભજન સાંભળતો તો હું વીરા.
એટલે ભાઈ વજન ને સાંભળવા તારા છોકરામાં ધ્યાન દે.
છોકરો તો ગાઢ બકરામાં જેવો છે, તો તો બોલાય નહીં એને ક્યાં છે બોલાય નહીં.
ના ભાઈ ના, સવારથી નો રખડે. હે બોલાવું ને, જો બોલાવું હમણાં. હાવા રતન કાકા હે બોલાવે આ દીકા મારા આવા જો રે. હે આવો બટાવાડી યુની રે મોજા રે કાકા રે બોલાવે ડાયા દીકરા આવા જો રે.
એ વાડીએ ભયા દીકરાના કામ કાકા રે બોલાવે યોગા બટાયા આવજો રે.
અરે હા કાકા આવ્યો.
હજી આજ રતન કાકા એ બોલાવે ગગલો આવે રે.
આવો બેટા આવો.
એ આવ્યો કાકા વાણી વડલાની હેઠ કાકા રે એ બોલાવે ગગલો આવે રે. જય ઠાકર કાકા, જય ખા ઠાકર.
જય ઠાકર માં દીકરો, જય ઠાકર. ક્યાં હતો બેટા?
આ ભાવતા નથી ડોલ,
ડોલ લઈને જાય તો મને થોડી તારી ખબર હોય.
તમને ન ખબર હોય?
ત્યાં જો ક્યાં જા તું?
કાં જાવ ડોલ લઈને? પાણી પાવા.
પાણી પાયું?
પાયું હોય તો ડોલ ટીંગાતી હોય ને.
એ ભાઈ તારો છોકરો કામ તો કરે.
કીધું તો ને મેં માલ ઢોરમાં જેલો.
કેમ પાણી પાયું મારો દીકરો? પાણી કેમ પાયું?
પૂછડે
લે એ પૂછડે પાણી પીવે, ડોકે રાખવાની હોય.
તો ક્યાં પીવે? તો કે મને નહોતી ખબર ઈ.
ત્યાં તો નીણ વીણ નાખ્યું તું?
હા, ડોકે પૂળો બાંધ્યો હતો
કેમ નાખ્યું તું? ડોકે પૂળો બાંધે કોઈ ખાઈ?
આ તને આમ વાકે વળે.
હેઠે હેઠે ખાવાનું રાખવાનું હોય. તને કોકે ડોકે ખાવાનું પાણી તું ખાઈ જા.
હા, આમ કરીને ખાઈ જાવ.
હવે હું આમ આ તારા છોકરા એમ છે હવે. એ ભાઈ
તમને બોલાવો હુલો કાકા,
હા
હે મેં કઈ ને બોલાવ્યો, તારા બાપ ને કામ છે જાન્યા.
બોલાવો હુલો આ તડકા તો એની પાસે મારે ને જવું, એ ડોળા ફાડે.
કેમ તે તો દોળા ફાડે, તું રખડતો હોય તો.
રખડતો નતો, એ માલ ઢોરમાં જેલો હતો.
પૂછ પૂછ તારા છોકરાને.
માલ ઢોરમાં જતો ને બેટા,
હા, માલ ઢોર માં હાસી લે.
હાસુ બોલ. બપોર સુધી નહોતો જો, બપોર પછી તારા કાકા જતા એમ બોલ તારા બાપાને.
ના જથો જથો.
હે હાસુ જતો પૂછે તારા કા બાપાને.
હા,
તને ભાઈ બોલો, હું આવીને તારી પાસે હું કીધું છોકરો બપોર પછી કાયમ ન ગયો, હું જતો અત્યાર સુધી.
માલ ઢોર માં કાકા હું નહીં જાઉં, મને છે વાંધો હોય તને વાંધો.
કેમ નહીં જા? તને વાંધો હું હોય તો તારા બાપને કે ભાઈ મને રહેવા દે.
વાંધો હોય કહી દે ને.
તો મારા કાકાને કહું તો
અત્યારે કાકાને કહી દે, કહી દે જલ્દી.
ગાય કાકા હાલ.
આમ જો કાકા, આ ગામના છોકરા બધા ભેગા થાય ને તો મને ખીજવે.
હા બેટા, હા કોણ છે નામ દે ને હાલ હવે.
નામ દઉં હું ભૂરો ભગો અર્જન ટીણીયો પાંચસો વૈસો.
હા બસ બસ, હવે તો આંગળીના ટેરો ફૂટી ગયા. એટલે બધા નો હોય, બધાની ઘેરે જઈને હવા ઠપકો દઈ આવું તો શું કે
હું કે કાકા ખબર છે, રૂપાભાઈ નો છોકરો વાંધો.
ઈ તો એમાં ક્યાં તું હોય, પાણી તો જો છે ખાલી આણા વાળવાનું છે દીકરો.
હા તો આણા વાળા જવું જ પડશે ને.
આણા વાળવા જવું પડશે, ઈ છોકરા ભેગું નહીં થાય.
હા, તો
આણા દિવાળી હોય
આણા દિવાળી હોય અત્યારે સોમાના હોય.
હું હું મારા ઢોરમાં નહીં જાઉં,
અત્યારે જવાય.
હા એમ.
હું મારા ઢોરમાં નહીં જાઉં.
હે
હાલે
એ એક એક દસિયો યા બે રતન કાકા, એક એક દસિયો યા બે રે.
એક એક દસિયો લઈ લઉં રાધાને કાકા, એક એક દસિયો લઈ લો.
એ ગાઓ વિચારવા જાને મારા ગાવલડી સારવા જાને રે.
ગાવલડે સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડે સારવા નહીં જાવ.
એ ભાઈ, તારા છોકરાને તો દઈ શોપ હોય ને માનતો નહીં.
તોય નથી માનતો. એક કામ કરીએ, અમે કાલ જાવું. કાલે ને કે અમે આણા વળ્યો છું અત્યારે તો.
એ બેટા, કાલ આણા વળી આવું તો
હું કાલ ગાઉ સારો જાવ તો
તા ભૂખી મરી ન જાય.
તો આજ આજ જઈ તો
તો જાવ.
તો હાલો અમે રમી જાય આણા વાળવા,
હા તો
જાય
તું જા ગાવ વાળવા,
જાવ ને,
જા, અમે જઈ જા ઉપર.
જાઓ, હાલો જાઓ.
આ તારું લેતો જજે જે લાવ્યો હોય.
તું જા ઘેરે, તું ગાવું સારવા જા ને અમે આણા વાળવા જઈએ.
હા તો વાંધો નહીં, હાલો જાઓ ને
હાલો હમણાં કઈ ગા અહીંયા કે તને કઈ કઈ હારે ન લઈ જવાનું,
કાકા, લેતા જાવ ને. અરે એમ થાય
આપણામાં નહીં આવતા કોઈ.
ત્યાં જગ્યા નથી
કેમ જગ્યા નથી, ઠાઠિયા ટીંગાઈ જાય તો બોલેરામાં આપણે ઠાઠિયા જ નહીં આવે આયરો, બોલેરામાં ઠાઠિયા જ નહીં આવે આયરો,
તો ઉલાળ થઈ જાય આગળ. હે હારવાર આવ્યો પણ અત્યારે ઉલાળ થઈ જાય છે બધી.
ઓલા થઈ જાય, લેતા જાવ નહીં.
હા નહીં નહીં,
એ ભાઈ જાની હવે, નકર પછી બધું રે બેન.
હાલો તો જાઓ છો, માં ડોળા હું પાડો, તારો તારે ધમકી આપ્યા કરો.
હા થોડો લે, હા તારો છોકરો તો અમને હવે ખીજાય ભાઈ.
હાલ હવે જવા દે.
જાઓ ને, હાલો હાલો જો જાઓ.
બહુ ડાયો મત દીકરો એમ તો ડાયો છે.